એ બાગમાં રાજાનું ના જાત, એ રાજાનું ના જાડજો, એવી રાયણું એ પાકીને જાપુડા એ લડી લડી જાય, એવી જાયણું એ પાકીને જાબુડા એ લડી લડી.
Navi Savar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે વાત કરીશું એક કલાકારની, એક ગાયકની. એમનું નામ છે ચતુરભાઈ તુરી બારોટ.
કે અમારા સરસ્વતીનો વાહો છે, અમારી સરસ્વતી માએ અમને વાહો આલેલો છે.
જેમ વારસામાં બધી શક્તિઓ મળે છે એમ આ ગાવાની શક્તિ મળે છે.
એવી રીતે છે, એવી રીતે શક્તિ મળી.
પણ તમે શા માટે રાધનપુર છોડ્યું અને અહીંયા તમે શું કરો છો એની વાત કરો.
રાધનપુરની અંદર સર કે અમારે સાડા ત્રણ લાખની લોન મને મળી હતી, એટલે મારે મકાન બનાવવાનું હતું.
હમ
એટલે મેં મકાન તો બનાવ્યું, પણ એની અંદર મેં ચાર લાખ રૂપિયાનું લેણું કર્યું હતું પાછું.
હમ હમ હમ
એટલે મેં મકાન બનાવ્યું. એ પછી અહીંયા રાધનપુરમાં કોઈ ધંધો નહોતો એટલો બધો.
હમ
પછી અમારે કોઈ વ્યાજ ભરવું કે મૂડી ભરવી કે મારા છોકરાને ખવડાવવું, એના કારણથી ahmedabad માં ahmedabad માં આવતા અમારે ધંધો સારો મળ્યો, એટલે અમારે લેણું ભરી ગયું છે. અને પચીસ રૂપિયાની અત્યારે જો કે અમે છીએ.
તમે શું કરો છો અહીંયા ધંધો રોજ?
અત્યારે હું હમાલી કામ કરું, ડોંગળી બટાકાની બોરી ઉપાડું છું.
હમ ahmedabad માં રામ રહીમ ટેકરો આવેલો છે. બહેરામપુરા દાણી લીમડામાં આવેલા આ વસાહતમાં હજારોની સંખ્યામાં શ્રમિક પરિવારો રહે છે. એમાં કેટલાક તુરી બારોટ પરિવાર પણ રહે છે. મૂળ ઉત્તર ગુજરાતના સમુદાયના લોકોને ઈશ્વરે ખૂબ સુંદર ગળું આપ્યું છે. ઊંચા સાદમાં ગાતા આ લોકો ખરેખર સરસ્વતીના ઉપાસકો છે.
હું ગતી મારી યાદ વાલી ડાન જોડમાં હું તો સોબતી, એ હું ગતી મારી યાદ વાલી ડાની જોડમાં હું તો સોબતી, ચકાસની પાર એ માથે ઢોલી ડાતું શકે, હાલો ને જોવા જઈએ કે હાલને એ હોડા હોટલ પદમણીને.
મિત્રો, નવાઈ લાગે નહીં ને? થોડું દુઃખ પણ થાય કે જેનું ગળું આટલું સુરીલું છે એને પોતાના ગળાને બદલે પોતાના વાંસા પાસેથી કામ લેવું પડે છે. ભવાઈને લોકભોગ્ય કરવામાં, ગામે ગામ પહોંચાડવામાં, લોકોના હૃદય સુધી પહોંચાડવામાં તુરી બારોટ સમુદાયનું મોટું પ્રદાન છે. ચતુરભાઈ રામ રહીમ ટેકરા વિસ્તારમાં પોતાના પાંચ સભ્યોના પરિવાર સાથે રહે છે, સંઘર્ષ કરી રહ્યા છે. એમનું ગળું સરસ છે, પણ હવે એ ગળું કામ આવતું નથી. હવે તેઓ અહીંયા એક શાક માર્કેટમાં શાકભાજી ઉપાડવાનો વ્યવસાય કરે છે. એમના પત્ની પણ ahmedabad ની એક હોસ્પિટલમાં નોકરી કરે છે. મોટો દીકરો પણ નોકરી કરે છે અને બે દીકરીઓ ભણી રહી છે. બંને દીકરીઓનું સપનું ગાયિકા થવાનું છે.
मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, ये मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है, ये मुश्किलों से कह दो मेरा खुदा।
ખરેખર તો સંજોગો એવા હોવા જોઈએ કે ચતુરભાઈ ખૂબ સરસ રીતે ગાય અને એ વ્યવસાયમાંથી એમને એટલું આર્થિક ઉપાર્જન મળે કે એ પોતાના પરિવારને સરસ રીતે આગળ વધારી શકે, પણ એવું શક્ય નથી. રામ રહીમના ટેકરામાં એક બાજુ ભગવાનનું મંદિર આવેલું છે અને બીજી બાજુ મસ્જિદ આવેલી છે. અહીંયા બધા જ હળીમળીને જીવન જીવે છે. અહીંયા માનવ સાધનાનું ખૂબ સુંદર કેન્દ્ર આવેલું છે. એ કેન્દ્રનું નામ છે માનવ ગુલઝાર. આ માનવ ગુલઝારમાં આ વસાહતમાં રહેતા શ્રમિકોના, સેવા વસ્તીના બાળકો નિયમિત રીતે ભણવા આવે છે. ભણવા ઉપરાંત અહીંયા બીજી પણ અનેક એક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ સંસ્થાની સ્થાપના વિરેન જોશીએ કરેલી છે. આ સંસ્થામાં ચતુરભાઈની દીકરી રોનક પણ નિયમિત રીતે ભણવા આવે છે.
મને અહીંયા કને બહુ જ ખૂબ જ સરસ લાગે છે, કેમ કે અહીંયાના દીદીઓ ફ્રેન્ડલી રીતે રહે છે, આપણી વાતો પણ સાંભળે છે, આપણે જે મનની આપણે ફ્રેન્ડને બી કહીએ છીએ ને એ પણ આપણું સાંભળે છે અને અહીંયાનું ભણવાનું પણ બહુ જ સુંદર હોય છે.
હું નાનો હતો ત્યારે મેં તુરી સમુદાયને ખૂબ સાંભળેલા છે. મારું ગામ ઉત્તર ગુજરાતનું અમરાપુર. અમારા જ એક પ્રસંગમાં રાધનપુરથી તુરી બારોટો ગાવા માટે આવ્યા હતા. ahmedabad ના મારા કેટલાક મિત્રો પણ એ વખતે એ પ્રસંગમાં આવ્યા હતા. તેઓ તુરી બારોટોને સાંભળીને ખૂબ રાજી થયા હતા. કમનસીબીની વાત એ છે કે આ એક ગાયકી પરિવાર છે, આખો સમુદાય છે, એ અત્યારે સંઘર્ષ કરી રહ્યો છે. તુરી બારોટો માત્ર ઉત્તમ ગાય છે એવું નથી, એ લોકો નર્તન પણ સરસ કરી શકે છે, એ લોકો અભિનય પણ સરસ કરી શકે છે, એ લોકો સરસ રીતે કલાને વ્યક્ત પણ કરી શકે છે. આ સમુદાય ખરેખર ગુજરાતની બહુ મોટી સંપદા છે, બહુ મોટી મૂડી છે. એમને પુનઃસ્થાપિત કરવાના પ્રયત્નો ગુજરાત સરકાર દ્વારા થયા કરે છે. આમ છતાં એવું લાગે છે કે આ પ્રયાસો હજી વધારે સઘન કરવાની જરૂર છે. મને તો એટલું જ ખૂંચ્યું કે આવો એક ઉત્તમ ગાયક હોય જે ઊંચા અવાજે સુરીલું ગાઈને આપણને આપણને ભાવ વિભોર કરતા હોય, એવા ગાયકને મજૂરી કરવી પડે એ આપણા માટે સારું નથી.
એ સૈયર મોરી રે, એ ઓલાયું તારા રે કરનારો ઓલો જાદવ રાય ક્યારે આવશે રે લોલ, ઓલો જાદવ રાય ક્યારે આવશે રે?